નમસ્તે મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું આજના એક નવા અને એક ઉપયોગી વિડીયામાં. તમે ઘણીવાર અનુભવો છો કે સવારે ઉઠતા જ આપણા પગ ભારે લાગે છે કે પછી શાંત થાય કે આપણા પગમાં દુખાવો રહે છે. તો ચાલો આજે સમજીએ પગ દુખાવાના મુખ્ય કારણો અને તેના 4 સરળ ઘરેલું ઉપાયો જે તમે ઘરેથી જ અજમાવી શકો છો. પહેલા આપણે જાણીએ પગ દુખાવાના કારણો. પગ દુખાવા પાછળના ઘણા કારણો હોઈ શકે, જેમ કે લોહીની કમજોરી. જો લોહી ઓછું હોય તો પગમાં થાક, દુખાવો અને કમજોરી રહે છે. બીજું છે વર્તમાન જીવનશૈલી. દિવસ દરમિયાન ઊભા રહેવું, એક જ જગ્યા પર લાંબો સમય બેસી રહેવું. ત્રીજું કારણ છે પીઠની નસોનું દબાણ. કમરની કોઈ નસ દબાઈ જાય તો તે પગ સુધી દુખાવો આપે છે. ચોથું કારણ છે કેલ્શિયમ કે વિટામિન ડીની ઉણપ. આમાં હાડકાં નબળા પડે, સ્નાયુ ખેંચાય અને દુખાવો થાય. પાંચમું કારણ છે વધેલો વજન. વધેલું વજન પણ પગ ઉપર દબાણ કરે છે, જેના કારણે પગમાં સતત દુખાવો રહે. તો ચાલો હવે આપણે જાણીએ 4 સરળ ઘરેલું ઉપાયો જે તમે ઘરે જ કરી શકો છો. ઉપાય નંબર પહેલો, અજમો અને સૂંઠનો કાઢો. એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી અજમો અને થોડી સૂંઠ મેળવીને ઉકાળો. ઉકળી જાય પછી છાણીને સૂતા પહેલા પીવો. આ સ્નાયુને આરામ આપે છે અને આંતરિક શિથિલતા આપે છે. ઉપાય નંબર બીજો, પગના તળિયાને ગરમ પાણીમાં પલાળો. એક મોટા ટબમાં ગરમ પાણી ભરીને એમાં સિંધવ મીઠું ઉમેરો. પછી આ ટબમાં પગને 10-15 મિનિટ રાખવા અને હાથથી થોડી મસાજ કરવી. આનાથી થાક દૂર થાય છે અને બ્લડ સરક્યુલેશન પણ વધે છે. ત્રીજો ઉપાય છે મેથી દાણાનો ઉપયોગ. દરરોજ રાત્રે એક ચમચી મેથી દાણા પાણીમાં પલાળવા અને આ મેથી દાણા દરરોજ સવારે ચાવીને ખાવા. આનાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે અને ખાસ કરીને સાંજના સમયમાં દુખતા પગમાં આ વધુ ઉપયોગી છે. હવે છેલ્લો ઉપાય એટલે ઉપાય નંબર ચોથો, તલનું તેલ અને લસણથી મસાજ. આને ઉપયોગ કરવાની રીત: તલના તેલમાં 2 લસણની કળી ઉકાળવી, પછી આ ગરમ ગરમ તેલથી પગ ઉપર ધીમે ધીમે મસાજ કરવી. આનાથી પગમાં લોહીનો પ્રવાહ સુધરે છે અને ગાંઠોની આગ ઓસરે છે. તો મિત્રો, આ હતા પગ દુખાવા પાછળના મુખ્ય કારણો અને 4 સરળ ઘરેલું ઉપાયો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય, લાઈક કરો, શેર કરો અને આવી વધુ જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. સ્વસ્થ રહો અને મસ્ત રહો.